નમસ્કાર દોસ્તો, માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં આપણું હાર્દિક સ્વાગત છે. વિરમગામની ગાંધી હોસ્પિટલમાં અમારા ટ્રસ્ટ દ્વારા ડેલી સર્વિસ ભોજન ચાલુ હોય છે. આજના ભોજનના દાતાશ્રીમાં છે આપણા સ્વર્ગીયવાસ પૂજાબેન રવિભાઈ રબારી, હસ્તકમાં માનવભાઈ રવિભાઈ રબારી, ગામ છે હળવદ. તેમના તરફથી આખું ભોજન આપવામાં આવે છે, દાળ, ભાત, શાક, રોટલી. છઠ્ઠી માસિક પૂર્ણ તિથિ નિમિત્તે આપણા સ્વર્ગ ભગવાનને પ્રાર્થના કરીએ કે સ્વર્ગીયવાસ પૂજાબેનને શાંતિ અર્પે. આવો આપણે જોઈએ ભોજન. શું તમારે પણ આ રીતના જન્મદિવસ હોય, તિથિ હોય અથવા સ્વર્ગીયવાસ પાછળ ભોજન આપવું હોય તો અમારા ટ્રસ્ટમાં આપી શકો છો. આપણા હસ્તકમાં માનવભાઈ રવિભાઈ રબારી તરફથી આખું ભોજન આપવામાં આવે છે, દાળ, ભાત, શાક, રોટલી. દર્દી તથા દર્દીના સગાને ભરપેટ ભોજન આપવામાં આવે છે. આજના દર્દીની સંખ્યા હતી લગભગ સો સવા સો વ્યક્તિ જમી ગયા છે. આવો, આ રીતના અમારા ટ્રસ્ટ દ્વારા ડેલી સર્વિસ ભોજન ચાલુ હોય છે. ચાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.